અમદાવાદ સહિત અનેક જિલ્લામાં ગઈકાલ રાતથી વરસાદ ધુઆધાર બેટિંગ કરી રહ્યો છે. હવામાન વિભાગે સાતમ, આઠમ અને નોમના દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરતું એલર્ટ જાહેર કર્યું છે. અનરાધાર વરસાદને લીધે કેટલાક જિલ્લાઓની સ્થિતિ એકદમ વિકટ બની છે. જળબંબાકાર અને નુકસાનને ધ્યાનમાં લેતા મુખ્યમંત્રીએ જિલ્લાઓના કલેક્ટર સાથે સતત સંપર્કમાં રહીને યોગ્ય વ્યવસ્થાની તાકીદ કરવા અપીલ કરી. ગુજરાતની જનતાને પણ આગામી 24 કલાક કામ વિના બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે રાજ્યમાં મોટા ભાગના જિલ્લાઓમાં સ્થિતિ વિકટ બની છે. જનજીવન ખોરવાઈ ગયું છે. 7 જિલ્લામાં વરસાદથી કપરી પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા કેટલાક કલાકોથી મેઘરાજાએ ગુજરાતને ગમરોળવાની શરૂઆત કરી છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અમદાવાદ, નવસારી, વલસાડ, ઉમરપાડા, સુરત જેવા શહેરોની હાલત બગડી ગઈ છે. છેલ્લા 24 કલાકના આંકડા અનુસાર ગુજરાતમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા રાજ્યના તમામ તાલુકાઓ ભીંજાયા છે. 75 જેટલા તાલુકામાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. 113 તાલુકામાં 2થી વધુ ઇંચ વરસાદ ખાબકતા રોડ રસ્તા બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. મળતી માહિતી મુજબ 187 તાલુકામાં સરેરાશ 1 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. ખેરગામ અને ડાંગના આહવા ઉપરાંત 10 ઇંચ, વઘઈમાં, ધરમપુરમાં 9.5 ઇંચ, ડેડિયાપાડામાં 9.4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌરાષ્ટ્રના મોરબી, કચ્છ, રાજકોટના કલેક્ટર સાથે વાતચીત કરીને સ્થિતિની ગંભીરતાનો તાગ મેળવ્યો છે. સૌરાષ્ટ્રના ભાવનગર, સુરેન્દ્રનગરના કલેક્ટર સાથે પણ વાત કરીને જરૂરી પગલાં લેવાના નિર્દેશો અપાયા છે. બીજી બાજુ ભરૂચ અને ડાંગમાં પણ ભારે વરસાદને લીધે જનજીવનને નડી રહેલી અડચણો અને તારાજી ન સર્જાય તે માટે જરૂરી પગલાં લેવાના કલેક્ટરનો સંપર્ક સાધવામાં આવ્યો છે. વધુમાં પશુધનની પણ સલામતી અને રક્ષણની વ્યવસ્થા કરવા ખાસ સૂચન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદની સ્થિતિમાં સ્થાનિક જિલ્લા તંત્રનું માર્ગદર્શન કરવા સંબંધિત જિલ્લાના પ્રભારી સચિવોને તાત્કાલિક તેમને સોંપાયેલા જિલ્લાના મુખ્ય મથકોએ પહોંચી જવાની સૂચનાઓ આપી છે. સમગ્ર રાજ્યના જિલ્લા કલેક્ટરો અને વહીવટી તંત્રને સંપૂર્ણ સજ્જતા સાથે ઝીરો કેઝ્યુઅલિટીના અભિગમ અપનાવીને સતર્ક રહેવા માર્ગદર્શન આપ્યું. મુખ્ય સચિવ સહિત રાજ્ય સરકારના વિભાગોના વરિષ્ઠ સચિવો, એનડીઆરએફ, હવામાન વિભાગના અધિકારીઓ આ બેઠકમાં જોડાયા હતા.